મિત્રો, જ્યારે DM સાહેબાનો કાફલો એક ચોક પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેમની નજર ત્યાં ઊભેલા ટ્રાફિક દરોગા પર પડી. DM સાહેબાએ તરત જ પોતાની ગાડી રોકાવી અને પોતાના ગાર્ડને મોકલી અને પેલા દરોગાને બોલાવવા માટે કહ્યું. દરોગા જ્યારે સાંભળે છે કે DM સાહેબા તેને બોલાવી રહ્યા છે તો થોડો ગભરાઈ જાય છે અને તે વિચારવા લાગે છે કે તેનાથી એવી શું ભૂલ થઈ ગઈ જે DM સાહેબાએ તેને બોલાવ્યો. ડરતો ડરતો તે DM સાહેબાની ગાડી પાસે પહોંચે છે અને જેવો જ તે ગાડીમાં બેઠેલા DM સાહેબાને જુએ છે તો અચાનક આશ્ચર્યચકિત અને સ્તબ્ધ થઈ જાય છે. આખરે કોણ હતા તે DM સાહેબા અને તેમણે તેને શા માટે બોલાવ્યો હતો? સંપૂર્ણ સત્યતા જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, મધ્યપ્રદેશના એક જિલ્લામાં એક પરિવાર રહે છે. પરિવારમાં માતા પિતા, તેમનો પુત્ર અયાંશ અને તેની પત્ની આસ્થા છે. અયાંશ હમણાં જ ટ્રાફિક પોલીસમાં દરોગાના પદ પર નિયુક્ત થયો છે અને તેના લગ્નને હજુ 6 મહિના જ થયા છે. આસ્થા ઘરમાં પોતાના સાસુ સસરાનું આદર કરે છે અને પોતાના પતિના વાતોનું પાલન કરે છે. લગ્નના 6 મહિના પછી અયાંશને ખબર પડે છે કે તેમના શહેરમાં એક સરકારી નોકરીની વેકેન્સી નીકળી છે. તે વિચારે છે કે જો તે આસ્થાનું ફોર્મ ત્યાં ભરી દે તો તેની પણ સરકારી નોકરી લાગી શકે છે. આ વિચાર સાથે તે પોતાની પત્ની પાસે જાય છે અને કહે છે, આસ્થા, તારા બધા ડોક્યુમેન્ટ આપ, હું તારું ફોર્મ ભરી દઈશ. આનાથી તારી સરકારી નોકરી લાગી જશે અને આપણું જીવન વધુ સારું થઈ જશે. અયાંશની વાત સાંભળીને આસ્થા ચૂપચાપ ઊભી રહે છે. આ જોઈને અયાંશ ફરીથી કહે છે, તે સાંભળ્યું નહીં? મેં કહ્યું કે તારા ડોક્યુમેન્ટ આપ, હું અત્યારે ફોર્મ ભરું છું. ત્યારે આસ્થાની આંખોમાંથી આંસુ આવી જાય છે. તે રડતા રડતા અયાંશને કહે છે, અયાંશ, મને માફ કરી દો, આ વાત મેં તમારાથી છુપાવી છે. આ સાંભળતા જ અયાંશ ચોંકી જાય છે અને આસ્થા તરફ જોવા લાગે છે. આખરે આસ્થાએ એવું શું છુપાવ્યું છે? હવે આ સાંભળતા જ અયાંશ એકદમથી આસ્થા તરફ ઊભો થઈ જાય છે અને કહે છે, આખરે તમે કઈ વાત છુપાવી છે? શું થયું છે જે તમે આ રીતે રડી રહ્યા છો? આ પછી આસ્થા ધીરે ધીરે કહેવા લાગે છે, જુઓ, હું વધારે ભણેલી નથી. મેં માત્ર 9મા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે અને ત્યાર પછી અભ્યાસ છોડી દીધો છે. જ્યારે મારા અને તમારા લગ્ન થયા ત્યારે મારા ઘરવાળાઓ અને તમારા ઘરવાળાઓએ મને કહ્યું હતું કે તમને આ વાત ન કહેવાની. તેમણે કહ્યું હતું કે તમારે માત્ર ઘર સંભાળવાનું છે અને આ રીતે તમારા સાસરિયામાં સારી રીતે જીવન વિતાવવાનું છે.
મેં ઘણીવાર મારા પિતાને કહ્યું કે આ રીતે મારે લગ્ન ન કરો, પરંતુ તેઓ ન માન્યા અને તેમનો તમારી સાથે મારો સંબંધ નક્કી કરી દીધો. હવે હું તમારી પત્ની બનીને તમારી સાથે રહી રહી છું. આ સાંભળતા જ અયાંશ ગુસ્સાથી લાલ થઈ જાય છે અને તે આસ્થા પર ચીસો પાડવા લાગે છે. તમે આ બધું મારાથી શા માટે છુપાવ્યું? આટલું મોટું સત્ય તમે મને ન કહ્યું? અયાંશના ગુસ્સા અને ચીસોના અવાજોમાં ઘરમાં ગૂંજવા લાગ્યા અને ત્યારબાદ તેમના માતા પિતા રૂમ તરફ આવે છે. ત્યારે અયાંશના માતા પિતા પણ ત્યાં આવી જાય છે અને તેને સમજાવવા લાગે છે. તેઓ કહે છે, બેટા, આ છોકરીમાં સંસ્કાર ફૂટી ફૂટીને ભરેલા છે. આ જ કારણે અમે તારા લગ્ન તેની સાથે કરાવ્યા છે. જે કોઈ વધારે ભણેલી છોકરી લાવ્યા હોત તો તે ઘરનું સન્માન ન કરત અને અમારો આદર પણ ન કરત. અમે તો માત્ર એ જ ઈચ્છતા હતા કે તારું જીવન સુખી રહે. તું પૈસા કમાય છે અને ઘર સંભાળવા માટે આસ્થાને દરેક કામ આવડે છે. આ જ કારણે અમે તારા લગ્ન તેની સાથે કરાવ્યા. પરંતુ અયાંશને આ બધું સાંભળીને વધુ ગુસ્સો આવવા લાગે છે, જે ચીસો પાડીને કહે છે, કેવી અભણ ગવાર છોકરી સાથે મારા લગ્ન કરાવી દીધા. તમે લોકોએ મારી જિંદગીની પરવા ન કરી, આખી જિંદગી બરબાદ કરી દીધી. આવું કહીને તે ગુસ્સામાં ત્યાંથી ચાલ્યો જાય છે. આસ્થા આ બધું સાંભળીને ફૂટી ફૂટી રડવા લાગે છે. તેના સાસુ અને સસરા તેને આધાર આપતા કહે છે. તેઓ કહે છે, દીકરી, તું ચિંતા ન કર, તે થોડા દિવસો સુધી તારાથી નારાજ રહેશે, પરંતુ પછી બધું બરાબર થઈ જશે. તે તને સ્વીકારી લેશે અને સારું જીવન વિતાવશે. પરંતુ સમય સાથે અયાંશ અને આસ્થા વચ્ચે વિવાદ વધવા લાગે છે. નાની નાની વાતો પર અયાંશ આસ્થાને અભણ, ગવાર અને જહીલ કરીને અપમાનિત કરવા લાગે છે. તે દરેક તકે તેનું અપમાન કરે છે, જેનાથી આસ્થાનું જીવન વધુ મુશ્કેલ બની જાય છે. જ્યાં સુધી અયાંશને એ ખબર ન હતી કે આસ્થા નવમા ધોરણ સુધી જ ભણી છે, ત્યાં સુધી તો બધું બરાબર ચાલતું હતું, પરંતુ આ સત્ય જાણ્યા પછી તેનો વ્યવહાર સંપૂર્ણપણે બદલાઈ ગયો. અયાંશનો આસ્થા પ્રત્યેનો ગુસ્સો અને તેના મહેણા સતત વધતા જતા હતા. આસ્થાએ પહેલા આ વાત પોતાના સાસુ સસરાને કહી. તેમણે તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અયાંશ પોતાની હરકતોથી પાછો ન પડ્યો. જ્યારે વાત હદ વટાવી ગઈ ત્યારે આસ્થાએ પોતાના માતા પિતાને ફોન કરીને બધું કહી દીધું. માતા પિતાએ તેને સમજાવતા કહ્યું કે દીકરી, આ તારું ઘર છે, દરેક સ્થિતિમાં તારે ત્યાં જ રહેવાનું છે. સમય સાથે બધું ઠીક થઈ જશે. આસ્થાએ માતા પિતાની વાત માની અને સાસરીમાં રહેવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અયાંશનો વ્યવહાર દિવસે ને દિવસે વધુ ખરાબ થતો ગયો. તેણે આસ્થાને મહેણા મારવા અને અપમાનિત કરવાની સાથે સાથે શારીરિક રીતે પણ પ્રતાડિત કરવાનું શરૂ કર્યું.
એક દિવસ ઝઘડા દરમિયાન અયાંશે ગુસ્સામાં આસ્થા પર હાથ ઉપાડ્યો અને આ આસ્થા માટે સહન કરવાથી બહાર થઈ ગયો. તેણે તરત જ સાસરી છોડવાનો નિર્ણય કર્યો અને પોતાના પિયરે ચાલી ગઈ. પિયરમાં બેઠેલી આસ્થાને આશા હતી કે થોડા દિવસો પછી આયાંશ તેને મનાવવા માટે જરૂરથી આવશે, પરંતુ અયાંશ પોતાના ગુસ્સા અને અહંકારમાં ડૂબેલો રહ્યો. તેણે આસ્થાને મનાવવાનો કોઈ પ્રયત્ન ન કર્યો અને આરામથી પોતાના ઘરમાં રહેવા લાગ્યો. જ્યારે અયાંશના માતા પિતાએ તેણે કહ્યું કે તે આસ્થાને પિયરેથી લાવી અને સુલેહ કરી દે, તો તેણે સ્પષ્ટ ના પાડી દીધી. તેણે ગુસ્સામાં કહ્યું, હું તેને પાછી નહીં લાવું, તેને છૂટાછેડા આપીશ. મને આવી પત્ની નથી જોઈતી જે અભણ અને ગવાર હોય. આ સાંભળીને માતા પિતાએ તેને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ અયાસે તેમની એક વાત પણ ન માની. તે સીધો કોર્ટ જઈ અને છૂટાછેડાનો કેસ દાખલ કરી દે છે. આસ્થા પાસે થોડા દિવસો પછી કોર્ટનું સમન્સ પહોંચે છે. જ્યારે આસ્થાને આ ખબર પડે છે ત્યારે તેને ગુસ્સો વધારે આવે છે. તેણે પોતાના પતિની દિલથી સેવા કરી હતી, છતાં પણ તે તેને છૂટાછેડા આપવા માંગે છે. આસ્થાએ પણ નક્કી કરી લીધું કે હવે આ સંબંધને ખતમ જ કરીને રહેશે. તેણે અયાંશ વિરુદ્ધ કોર્ટમાં લડાઈ શરૂ કરી દીધી અને કેસ ચાલતો રહ્યો. થોડા દિવસો પછી બંનેના છૂટાછેડા થઈ ગયા. છૂટાછેડા પછી અયાંશ પોતાના ઘરમાં આરામથી રહેવા લાગ્યો, જ્યારે આસ્થા પિયરમાં એકલી થઈ ગઈ. આસ્થાના દિલ અને દિમાગમાં તે જૂના દિવસો ફરતા રહેતા, જ્યાં અયાંશ તેને અભણ, ગવાર અને જાહેલ કરીને અપમાનિત કરતો હતો. તે અવારનવાર વિચારતી હતી કે મેં મારું બધું આ સંબંધ માટે આપ્યું, છતાં પણ મારું ઘર બરબાદ થઈ ગયું. હવે હું અહીં એકલી અને અપમાનિત થઈને રહી રહી છું. આ કડવી યાદોએ આજે આસ્થાને અંદરથી તોડી નાખી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેણે પોતાના સંભાળવા માટે પોતાના જીવનને નવેસરથી શરૂ કરવાની હિંમત પણ એકઠી કરવાની શરૂઆત કરી દીધી. આસ્થા છૂટાછેડા પછી એક અનિશ્ચિત જીવન જીવી રહી હતી. ક્યારે તે પોતાના પતિ અયાંશ પર ગુસ્સો કરતી તો ક્યારેક તેને લાગતું કે જે કંઈ પણ થયું છે તે ખૂબ જ ખોટું થયું હતું. હવે તેના પિતા તેની સ્થિતિ જોઈને ચિંતિત થઈ જાય છે. તેમણે કહ્યું, દીકરી, હવે હું તારા લગ્ન બીજી જગ્યાએ કરાવી દઉં. આપણી પાસે પૈસાની કોઈ કમી નથી અને છૂટાછેડા પછી જે વળતર મળ્યું છે તેનાથી તારું ભવિષ્ય સારું બનાવી શકું છું. પરંતુ આસ્થાએ તેના પિતાની વાતને સ્પષ્ટપણે નકારી દીધી. તેણે દ્રઢતાથી કહ્યું, પિતાજી, જો તમે મારા લગ્ન બીજી જગ્યાએ કરાવશો તો શું ગેરંટી છે કે બીજો વ્યક્તિ મને અભણ અને ગવાર કહીને અપમાનિત નહીં કરે?
હવે હું લગ્ન નહીં કરું. પહેલાં હું મારા લાગેલા આ કલંકને મિટાવવા માંગુ છું. આ સાંભળીને તેના પિતા આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે, દીકરી, આ કલંકને કેવી રીતે મિટાવીશ? આસ્થાએ આત્મવિશ્વાસ સાથે જવાબ આપ્યો, હવે હું ભણીશ, ભણીને એક શિક્ષિત અને આત્મનિર્ભર મહિલા બનીશ. ત્યારબાદ હું જોઈશ કે કોણ મને અભણ અને ગવાર કહીને બોલાવે છે. આ સાંભળીને તેના પિતા થોડા ચિંતિત થઈ ગયા અને બોલ્યા, દીકરી, તે તો ભણવાનું ઘણા સમય પહેલા જ છોડી દીધું હતું. હવે આટલા સમય પછી તેને કેવી રીતે શરૂ કરીશ? આસ્થાએ દ્રઢતાથી કહ્યું, પિતાજી, ગમે તે થાય, મારે ભણવું છે. હું મહેનત કરીશ અને મારું નામ રોશન કરીને બતાવીશ. હવે મારે મારા સપનાઓને પૂરા કરવા છે અને મારી જાતને સાબિત કરવી છે. તેના આત્મવિશ્વાસ અને હિંમતને જોઈને તેના પિતાએ તેના અભ્યાસનો પૂરો સહયોગ આપવાનો નિર્ણય કર્યો. તેણે કહ્યું, દીકરી, જો તારે ભણવું છે તો હું તારા દરેક પગલે તારી સાથે છું. આસ્થાએ નક્કી કરી લીધું કે તેના પૂર્વ પતિ અયાંશને બતાવવું જ છે કે તે કોઈથી પણ ઓછી નથી. તેણે પોતાની જાતને વચન આપ્યું કે જ્યાં સુધી તે સરકારી નોકરી નહીં મેળવી લે ત્યાં સુધી તેનો અભ્યાસ બંધ નહીં થાય. તેના પિતાએ તેની લગન અને જુસ્સાને જોઈને કહ્યું, દીકરી, જો તારે ભણવું જ છે તો નિશ્ચિંત થઈને ભણ. તારા અભ્યાસમાં જે પણ ખર્ચ થશે તે હું ઉઠાવીશ. તારા અભ્યાસ પર ધ્યાન આપ અને કોઈ પણ વસ્તુની ચિંતા ના કર. આ સમર્થન પછી આસ્થાએ પૂરી લગનથી તેનો શાળાનો અભ્યાસ ફરીથી શરૂ કર્યો. તેણે ધીમે ધીમે નવમું પછી 12મું ધોરણ પાસ કર્યું. ત્યારબાદ તેને સ્નાતકમાં પ્રવેશ લીધો અને અભ્યાસ દરમિયાન તેને કલેક્ટરની પોસ્ટ વિશે જાણવા મળ્યું. તેણે સમજાયું કે કલેક્ટર બન્યા પછી દરેક સરકારી અધિકારી તેના હાથ નીચે કામ કરશે. આ વિચાર આસ્થાને વધુ પ્રેરિત કરતો ગયો. તેણે તેની બધી ઉર્જા સ્નાતક પૂર્ણ કરવામાં અને ત્યારબાદ સિવિલ સર્વિસની તૈયારીમાં લગાવી દીધી. તેણે નક્કી કર્યું હતું કે તે પોતાના બળે કંઈક મોટું કરીને બતાવશે અને તેના પૂર્વ પતિ સહિત તે બધાને જવાબ આપશે જેમણે તેને અભણ અને ગવાર કહી હતી. આસ્થાએ કલેક્ટર બનવાનું સ્વપ્ન જોયું અને તે દિશામાં તેની મહેનત ચાલુ કરી. તેણે પોતાનો સંપૂર્ણપણે અભ્યાસ અને તૈયારીમાં ઝોંકી દીધો. 2 વર્ષની કઠોર મહેનત પછી આસ્થાની મહેનત આખરે રંગ લાવી અને તે કલેક્ટર બની ગઈ. જેવા જ આ સમાચાર ફેલાયા, તેના પિતાની ખુશીનો પાર ન રહ્યો. અત્યાર સુધી જ્યારે આસ્થા તેના જીવનને ફરીથી સંવારવા માટે અભ્યાસ કરી રહી હતી, ત્યારે સમાજના લોકો તેમના પરિવાર પર અલગ અલગ પ્રકારની ટીકાઓ કરતા હતા. કોઈ કહેતું હતું, આટલી ઉંમરમાં દીકરીને ભણાવવાની શું જરૂર છે? તો કોઈ કહેતું હતું કે છૂટાછેડા લીધેલી છે, ઘરે બેસાડી દો. પરંતુ આજે એ જ લોકો મીઠાઈ લઈને તેમના ઘરે આવ્યા. આસ્થાના પિતા પૂરા ગર્વથી બધાને કહેતા કે મારી દીકરી આજે કલેક્ટર બની ગઈ છે. તેણે મારી આશાઓને સાચી કરી બતાવી અને અમારું માથું ગર્વથી ઊંચું કરી દીધું છે.
તેની સફળતા પછી આસ્થાએ કલેક્ટરની તાલીમ શરૂ કરી. તાલીમ પછી તેને નિમણૂક એક જિલ્લામાં થઈ ગઈ, જ્યારે તેણે પૂરા સમર્પણ અને કાબિલિયત સાથે તેના કર્તવ્યોનું પાલન કરવાનું શરૂ કરી દીધું. આસ્થાએ તેના જીવનને નવેસરથી લખ્યું અને સમાજને એ સંદેશો આપ્યો કે મહેનત અને હિંમત સાથે દરેક પડકારને પાર કરી શકાય છે. આસ્થા, જે હવે કલેક્ટર બની ચૂકી હતી, તેની મહેનત અને પ્રામાણિકતાથી તેના કર્તવ્યોનું પાલન કરતી રહેતી હતી. એક દિવસ તેને કોઈ જરૂરી કામથી બહાર જવાનું થયું. તે તેની કારમાં બેઠી અને તેના ડ્રાઈવર સાથે રવાના થઈ ગઈ. રસ્તામાં એક મોટો ચોક આવ્યો, જ્યાં ટ્રાફિક પોલીસ તૈનાત હતી. જેવા જ કલેક્ટર સાહેબનો કાફલો ત્યાં પહોંચ્યો, ટ્રાફિક પોલીસે તરત જ ટ્રાફિકને સાઈડ કરવાનું શરૂ કરી દીધું, તેથી તેમનો કાફલો અવરોધ વિના આગળ વધી શકે. આસ્થાની નજર અચાનક એક ટ્રાફિક પોલીસ પર પડી. તેને જોતા જ તે ચોંકી ગઈ. તે બીજું કોઈ નહીં પરંતુ આસ્થાનો પૂર્વ પતિ, જેણે ક્યારેક તેને અભણ અને ગવાર કહીને અપમાનિત કરી હતી અને તેનાથી છૂટાછેડા લઈ લીધા હતા. આસ્થાએ તરત જ ડ્રાઈવરને કાર રોકવાનો આદેશ આપ્યો. કાર રોકાયા પછી તેણે રિયર વ્યૂ મિરરમાં એકવાર ફરીથી ધ્યાનથી જોયું, એ સુનિશ્ચિત કરવા માટે કે તે વ્યક્તિ અયાંશ જ છે ને. જેવો જ તેણે ઓળખી લીધો કે તે અયાંશ જ છે, તેના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. આસ્થાએ તેના ડ્રાઈવરને કહ્યું કે કારમાંથી ઉતરીને એ દરોગાને અહીં બોલાવો, જે ત્યાં ઊભો છે. ડ્રાઈવર તરત જ કારમાંથી ઉતર્યો અને અયાંશ પાસે ગયો. તેણે કહ્યું, કલેક્ટર સાહેબા તમને બોલાવી રહ્યા છે. અયાંશ, જે કાફલાઓને જોઈને પહેલેથી સતર્ક હતો, આ સાંભળતા જ તે ગભરાઈ ગયો. તેને સમજમાં નહોતું પડી રહ્યું કે કલેક્ટર સાહેબા તેને શા માટે બોલાવી રહ્યા છે. તે મનમાં વિચારવા લાગ્યો કે મારાથી એવી શું ભૂલ થઈ ગઈ છે કે જે કલેક્ટર સાહેબાએ મને બોલાવ્યો છે? ડર અને શંકા સાથે અયાંશે ધીમે ધીમે કલેક્ટર સાહેબાની કાર તરફ આગળ વધવા લાગ્યો. ડરતો ડરતો તે કલેક્ટર સાહેબાની કાર સુધી પહોંચી જાય છે. ત્યાં જયા પછી જેવો જ તે કારની અંદર જુએ છે કે સામે બેઠેલ કલેક્ટર સાહેબાને તે જોઈને એકદમ ચોંકી જાય છે. બીજી તરફ જે કલેક્ટર સાહેબા કારમાં બેઠા હતા, જેવા જ તેઓ તેની તરફ જુએ છે તો અયાંશ એકદમથી તેમને સેલ્યુટ મારે છે અને કહે છે, હા મેડમ, કહો શું કામ છે? ત્યારબાદ આસ્થા, જે કલેક્ટર સાહેબા હતી, તે કહે છે, તમે કાલે મારી ઓફિસમાં આવજો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. એટલું કહી અને આસ્થા ત્યાંથી ચાલી જાય છે. અયાંશ આ વાત વિશે વિચારી વિચારીને આશ્ચર્યચકિત રહે છે કે આસ્થા આટલી મોટી કલેક્ટર કેવી રીતે બની ગઈ? આખરે એવું શું થયું? ત્યારબાદ અયાંશને તે ગામમાં જાય છે જ્યાં આસ્થા પહેલા રહેતી હતી અને તેના વિશે જાણવાની કોશિશ કરે છે.
પૂછપરછ પછી તેને આસ્થાની પૂરી કહાની સમજાઈ જાય છે અને તેને જાણવા મળે છે કે જ્યારે આસ્થાના છૂટાછેડા થયા હતા ત્યારે તેણે બીજા લગ્ન નથી કર્યા. તેના બદલે તેણે પોતાના અભ્યાસ પર ધ્યાન આપ્યું અને મહેનત કરી અને કલેક્ટર બની અને બતાવ્યું. ગામના લોકો તેની આ સંઘર્ષભરી કહાની જાણતા અને વખાણતા હતા. આ જ કારણે અયાંશને આ બધી માહિતી સહેલાઈથી મળી જાય છે. આ બધી વાતો વિચારીને અયાંશ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે. આ આશ્ચર્ય સાથે તે બીજા દિવસે કલેક્ટર સાહેબાને મળવા માટે તેમની ઓફિસે જાય છે. ત્યાં પહોંચીને તે બહાર રાહ જુએ છે ત્યારે આસ્થા તેને અંદર બોલાવે છે. અયાંશ જેવો જ કેબિનની અંદર જાય છે તો તેની પાસે શબ્દો જ ન હતા કે તે તેની ભૂલ માટે માફી માંગી શકે અને કહી શકે કે તેનાથી જે કંઈ પણ થયું છે તે ખૂબ મોટી ભૂલ હતી. આસ્થા તેની સ્થિતિ જોઈ અને બધું સમજી જાય છે અને તેને બેસવા માટે કહે છે. અયાંશ સંકોચ સાથે જઈ અને ખુરશી પર બેસી જાય છે. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત શરૂ થાય છે. વાતચીતની શરૂઆત આસ્થા કરે છે અને સૌથી પહેલા આસ્થા અયાંશને આભાર માને છે. હવે જેવા જ કલેક્ટર સાહેબા અયાંશનો આભાર માન્યો તો તે એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે. તે વિચારવા લાગે છે કે મેં તો તેને છૂટાછેડા આપી દીધા છે, તેણે ઘણું બધું ખરાબ કહ્યું હતું અને તેના પર હાથ પણ ઉઠાવ્યો હતો, તો પછી તે મારો આભાર શા માટે માની રહી છે? તો છેવટે તે પૂછી જ લે છે કે આસ્થા, તમે મારો આભાર શા માટે માની રહ્યા છો? આસ્થા મુસ્કુરાતા જવાબ આપે છે, જુઓ અયાંશ, જો તમે તે સમયે મને પરેશાન ન કર્યું હોત અને એ યાદ ન અપાવ્યું હોત કે હું અભણ છું અને અભિમાનમાં ડૂબેલી છું, તો કદાચ આજે હું આ પદ મેળવી ન શકી હોત. તમારી કઠોર વાતો અને વર્તન જ મારી સૌથી મોટી પ્રેરણા બન્યા. મેં નક્કી કર્યું હતું કે હું પોતાને સાબિત કરીને બતાવીશ. આ સાંભળીને અયાંશ એકદમ સ્તબ્ધ થઈ જાય છે. તે વિચારે છે કે આસ્થા સાથે તેણે આટલું ખરાબ વર્તન કર્યું છતાં પણ તે તેનો આભાર માની રહી છે અને દરેક વસ્તુને સકારાત્મક દ્રષ્ટિકોણથી જોઈ રહી છે. અયાંશ પોતાને રોકી શકતો નથી અને આસ્થાની સામે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. તે કહે છે, આસ્થા, મને માફ કરી દો, મારાથી ઘણી મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમને છૂટાછેડા આપીને મારી જિંદગી બરબાદ કરી નાખી. જો મેં તમને છૂટાછેડા ન આપ્યા હોત તો મારી જિંદગી આજે વધુ સારી હોત. આસ્થા થોડી ગંભીર થઈને પૂછે છે, કેમ? અયાંશ જવાબ આપે છે, તમને છૂટાછેડા આપ્યા પછી મેં એક ભણેલી ગણેલી છોકરી સાથે લગ્ન કરી લીધા, જેમ મારા માતા પિતાએ કહ્યું હતું, પરંતુ તે બિલકુલ એવી નીકળી નહીં જેવી મને આશા હતી.
તેણે જીવવું મુશ્કેલ કરી દીધું છે. અયાંશ પોતાની વાત સાથે આગળ વધતા કહે છે, અને હું તેને ઈચ્છવા છતાં પણ છૂટાછેડા નથી આપી શકતો, કારણ કે તે વારંવાર અલગ અલગ પ્રકારના કેસ મારા પર કરવાની કોશિશ કરે છે. તે મને ધમકાવી રહે છે અને કહે છે કે જો મેં આમ તેમ કંઈક પણ કર્યું તો મારી નોકરી પણ જશે અને મારા માતા પિતાને પણ ઘરમાં શાંતિથી નહીં રહેવા દે. આટલું કહેતા જ અયાંશ ફરીથી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. આ જોઈને આસ્થા તેને શાંત કરે છે અને શાંત અવાજે કહે છે, કોઈ વાત નહીં અયાંશ, જે કંઈ પણ થાય છે તે ઉપરવાળો આપણા ભાગ્યમાં લખે છે. આમાં આપણા હાથમાં કંઈ નથી હોતું. કદાચ તમારા ભાગ્યમાં એ જ સ્ત્રી હતી એટલે તમે મને છૂટાછેડા આપ્યા અને તેની સાથે લગ્ન કરી લીધા. આસ્થાની વાત સાંભળતા જ અયાંશ પોતાના આંસુ લૂછે છે અને અચકતા પૂછે છે, આસ્થા, તમે અત્યાર સુધી લગ્ન કેમ નથી કર્યા? આસ્થા ઊંડો શ્વાસ લેતા જવાબ આપે છે, હું લગ્ન કરવા માંગતી હતી અયાંશ, પરંતુ તમારી વાતો મને લગ્ન નહોતું કરવા દેતી. વારંવાર તમારા એ શબ્દો યાદ આવતા હતા જે તમે કહ્યા કરતા હતા, અભણ છે, ગવાર છે. આ જ વાતોએ મને વિચારવા માટે મજબૂર કરી દીધી હતી. જો મારે લગ્ન કરવા છે તો તે પહેલાં મારે પોતાને સાબિત કરવું પડશે. એટલે મેં નક્કી કર્યું છે કે સૌથી પહેલાં હું ભણીશ, એક સરકારી નોકરી મેળવીશ અને પછી જ હું લગ્ન વિશે વિચારીશ. આ વાતો કહીને આસ્થા આગળ કહેવા લાગે છે, ખેર છોડો આ વાતોને, એમાં તો ઘણો સમય લાગશે, પરંતુ યાદ રાખજો અયાંશ, જિંદગીમાં ક્યારે પણ જો તમને મારી જરૂર પડે તો નિસંકોચ મને ફોન કરી શકો છો. આજે હું જે કંઈ પણ છું એ તમારા કારણે જ છું. જો તમે મને ટોણા ન માર્યા હોત તો કદાચ હું ક્યારે પણ આ પદ મેળવી ન શકી હોત. આ જ કારણ હતું કે મેં તમને અહીં બોલાવ્યા. થોડીવાર રોકાઈને આસ્થા કહે છે, તમે ભલે મારા વિશે કંઈ પણ વિચારો, પરંતુ હું તમારા વિશે હંમેશા સારું જ વિચારું છું. તમારા કારણે આજે મારી જિંદગી સફળ થઈ ગઈ. એમ કહી અને આસ્થા અયાંશને ત્યાંથી જવાનું કહી દે છે. અયાંશ નિરાશ થઈને ત્યાંથી નીકળી જાય છે. સાંજે આસ્થા પોતાના પિતા સાથે વાત કરે છે અને કહે છે, પિતાજી, આજે મારી મુલાકાત અયાંશ સાથે થઈ હતી. પિતા આશ્ચર્યચકિત થઈને પૂછે છે, બેટા, તે શું કહ્યું? ત્યારે આસ્થા પોતાના પિતાને બધી વાતો વિગતવાર કહે છે. આ બધું સાંભળ્યા પછી પિતાને પોતાની દીકરી પર ગર્વ થાય છે. તેમણે આ વાતની ખુશી થાય છે કે તેમની દીકરીએ તે વ્યક્તિ પર આભાર માન્યો જેણે તેની સાથે આટલું ખરાબ વર્તન કર્યું હતું. આ પછી કેટલાક દિવસો એમ જ વીતે છે. આસ્થા પોતાના કામમાં વ્યસ્ત રહે છે. એક દિવસ અચાનક આસ્થાને પિતાનો ફોન આવે છે અને તેઓ કહેવા લાગે છે, કે બેટા, તારા માટે એક સંબંધ આવ્યો છે, તે છોકરો તારી સાથે લગ્ન કરવા માંગે છે. આ સાંભળીને આસ્થા તરત જ ના પાડી દે છે અને કહે છે, ના પિતાજી, હું કોઈની સાથે લગ્ન નથી કરવા માંગતી. પરંતુ ત્યારે તેના પિતા કહે છે, બેટા, તે છોકરો બીજું કોઈ નહીં, એ જ અયાંશ છે જેણે તને છૂટાછેડા આપ્યા હતા. આ સાંભળીને આસ્થા આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે, પિતાજી, અયાંશે તો મને કહ્યું હતું કે તેના લગ્ન થઈ ગયા છે અને તેની પત્ની તેને ખૂબ જ પરેશાન કરે છે, તો આ બધું કેવી રીતે? પિતા શાંત અવાજે કહે છે, બેટા, તેણે તને જૂઠ કહ્યું હતું, તેણે હજુ સુધી કોઈ લગ્ન નથી કર્યા. અયાંશના પિતા અહીં આવ્યા હતા અને તેમણે મને પૂરી સચ્ચાઈ કહી. ખરેખર જ્યારે તમે બંનેના છૂટાછેડા થયા ત્યારે તે કેટલા દિવસો સુધી અયાંશ ગુસ્સામાં હતો, પરંતુ ત્યાર પછી અયાંશ પોતાના લીધેલા નિર્ણય પર પસ્તાવો કરવા લાગ્યો. વારંવાર તે આસ્થાને યાદ કરતો અને યાદ કરીને ધ્રુસકે ધ્રુસકે રડતો હતો. તેના માતા પિતાએ પણ તેને ઘણીવાર લગ્ન કરવા માટે કહ્યું, પરંતુ તેણે સ્પષ્ટ ના પાડી દીધી હતી અને કહ્યું હતું કે હું બીજા કોઈની સાથે લગ્ન નહીં કરું. હવે જ્યારે અયાંશની મુલાકાત આસ્થા સાથે થઈ ગઈ છે તો તેણે લાગ્યું કે તે ફરીથી તેની સાથે લગ્ન કરી શકે છે, ભલે તેને કંઈ પણ કરવું પડે. તે માફી માંગવા અને પોતાની ભૂલોને સુધારવા માટે સંપૂર્ણપણે તૈયાર હતો. પિતાએ બધી વાતો આસ્થાને સમજાવી અને કહ્યું, બેટા, તે ખરેખર પોતાના કર્યા પર પસ્તાવો કરી રહ્યો છે અને તારી સાથે નવી શરૂઆત કરવા માંગે છે. આ બધું સાંભળીને આસ્થા થોડીવાર સુધી વિચાર કરતી રહી. છેવટે તેણે કહ્યું, ઠીક છે પપ્પા, તમે મારા લગ્ન તેની સાથે જ કરાવી દો અને તેને કહી દો કે હું લગ્ન માટે તૈયાર છું. ત્યાર પછી આસ્થા અને અયાંશના ફરીથી લગ્ન થઈ જાય છે. લગ્ન પછી બંને ખુશી ખુશીથી જીવન વ્યતીત કરવા લાગે છે. એક દિવસ લગ્ન પછી અયાંશ આસ્થાને પૂછે છે કે આસ્થા, તે આટલી સરળતાથી લગ્ન માટે હા કેમ કરી દીધી? મેં તો તારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું હતું. આસ્થા મુસ્કુરાઈને જવાબ આપે છે, અયાંશ, લગ્ન જીવનમાં એક જ વાર થાય છે અને મેં વિચાર્યું કે જ્યારે એકવાર મારા લગ્ન થઈ ચૂક્યા હતા તો કેમ ન તે જ વ્યક્તિ સાથે લગ્ન કરવામાં આવે જે હવે પોતાની ભૂલ સમજી ચૂક્યો છે અને ફરીથી લગ્ન માટે તૈયાર છે. વળી મેં મારી જિંદગીની શરૂઆત તારી સાથે જ કરી હતી. આ અલગ વાત છે કે આપણી વચ્ચે ઝઘડા થયા અને આ ઝઘડાઓને કારણે આપણે એકબીજાથી ઘણો સમય દૂર રહેવું પડ્યું, પરંતુ હવે હું ઈચ્છું છું કે આપણે આપણી જિંદગીને ફરીથી સાથે મળી અને સાચી રીતે શરૂ કરીએ.
તો મિત્રો, આ હતી આજની કહાની. એક છોકરી જેને અભણ અને ગવાર કહીને છૂટાછેડા આપી દેવામાં આવ્યા હતા, પરંતુ તેને હાર નહોતી માની અને પોતાની કિસ્મત પોતાના હાથેથી લખી નાખી. આ કહાની આપણને શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેવી હોય, મહેનત અને લગનથી બધું બદલી શકાય છે. તમે આસ્થા વિશે શું કહેવા માંગો છો અને અયાંશ વિશે તમારો શું અભિપ્રાય છે? પ્લીઝ કમેન્ટ કરીને તમારો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો અને તેને બીજાઓ સાથે જરૂરથી શેર કરજો. મિત્રો, આ કહાની કહેવાનો મારો ઉદ્દેશ કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો કે કોઈનું દુઃખ પહોંચાડવાનો નથી, પરંતુ હું તમને બધાને પ્રેરિત અને જાગૃત કરવા માંગુ છું કે પરિસ્થિતિઓ ભલે કેટલી પણ મુશ્કેલ કેમ ન હોય, વ્યક્તિ પોતાના બળે તેને બદલી શકે છે. જો તમને આ કહાની ગમી હોય તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. આવી અને પ્રેરણાદાયક વાર્તાઓ માટે જોડાયેલા રહો. જ્યાં પણ રહો, સતર્ક રહો, સુરક્ષિત રહો. ખૂબ ખૂબ આભાર.